ધોરાજી તાલુકાનું છત્રાસા ગામ છે, ત્યાં એકથી દોઢ કલાકમાં છ થી સાત ઇંચ વરસાદ વરસ્યો હતો અને જે ચેક ડેમો છે તે ઉપરથી પાણી વહેતો, પાણીનો એટલો બધો ફોર્સ હતો કે જે પારા છે તે પારા ખેતરોના પારા તોડી નાખ્યા અને ખેતરોનો સાતથી આઠસો વીઘાનો જે ધોવાણ કરી નાખ્યો છે. તેને લઈને ન્યૂઝ એટીન ટીમ પહોંચી છે. તે પારા પર મુશ્કેલીનો સામનો કરતા કરતા ન્યૂઝ ટીમને આ ગારો ખૂંદતા ખૂંદતા પહોંચી છે. આપણે એના સીધા દ્રશ્ય બતાવીશ કે આપ દ્રશ્ય જોઈ શકો છો કે કેવી મુશ્કેલીનો સામનો ખેડૂતોને કરવો પડે છે. જે સાતથી આઠસો વીઘાનો જે ધોવાણ થઈ ગયો છે, ખેડૂતોને એક પર એક મુશ્કેલીનો સામનો કરવો પડે. આપણે અહીંયા આપણી સાથે અહીંના ખેડૂત છે, તેની જોડે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેતો, કેવો વરસાદ હતો?
એકથી દોઢ કલાકની અંદર સાતથી આઠ ઇંચ જેવો વરસાદ પડ્યો હતો અને તમામ સાતસોથી આઠસો વીઘા જમીનનું ધોવાણ કરીને તમામ ચેકડેમો, પારાઓ બધું તોડી અને તરાજીના દ્રશ્યો સર્જાયા છે. આપ લોકો અહીં જોઈ શકો છો આ ખેતરોની પરિસ્થિતિ. આવા તમામ ખેતરોની પરિસ્થિતિ આ જ છે. કોઈ પણ વાવેલો જે કપાસનું વાવેતર હતું એ પણ નિષ્ફળ ગયું છે તમામ ધોવાણમાં.
અમે અહીંયા પોતા પોતા ખેતરના અંદરમાં એટલો બધો ગારો છે, અહીંયા પહોંચવામાં તકલીફ થતી હતી. તમારે બીજું વાવેતર માટે શું કરવાનું?
હવે તો બીજું વાવેતર માટે કપાસનો પાક તો નિષ્ફળ ગયો, કોઈ સોયાબીન છે, મગ, અડદ એવા પાકો થઈ શકે હવે, કારણ કે સમય પણ વયો ગયો છે અને તમામ હજી ખેતરોમાં ગરાય એવી કોઈ પોઝિશન છે નહીં. અમને તમને જો પહોંચતા વાર લાગી, અમારે તો કાયમી અહીંયા પહોંચવા માટે પણ તકલીફ છે. કોઈ પણ ટ્રેક્ટર કે કોઈ પહોંચી શકે એવી પરિસ્થિતિ નથી. હાલીને પણ માંડ માંડ પહોંચાય છે. આગળ આપણે ગામમાં પણ કોઝવે બધા તૂટી ગયા છે, પારા બધા તૂટી ગયા છે, રસ્તાઓ પણ ફેલ છે બધા. અહીંયા સુધી પહોંચવું હોય તો પણ પહોંચી શકાય એવી પરિસ્થિતિ નથી.
શું માંગ શું છે તમારી?
અમારી માંગ છે કે વહેલામાં વહેલી તકે સર્વે કરે તંત્ર દ્વારા, જે તે સંબંધિત અધિકારીઓ, અને આનું જે કાંઈ વળતર છે એ ખેડૂતોને ચૂકવે.
બાપુ, ક્યાં ક્યાં પાકનું વાવેતર કર્યો છો અને જે વરસાદ થયો, વરસાદે જે વિનાશ કર્યો છે, શું કહેશો બાપુ?
આ કપાસનું વાવેતર હતું, અત્યારે આ ચાલીસ વીઘામાં પંચાવન થેલી વાવેતર કરેલું છે, બધું નિષ્ફળ ગયેલું છે. અત્યારે કપાસનું બિયારણ મળતું નથી અને સોયાબીન, મગ જેવા વાવેતરો કરવા પડશે હવે. અને આમાં હાલવાની પરિસ્થિતિ પણ નથી, માર્ગ પણ બગડી ગયેલા છે.
બાપુ, આખા છત્રાસાના જે ખેડૂતો છે તે અત્યારે મુશ્કેલીમાં છે, ખેતરો ધોવાઈ ગયા છે, કેવડું નુકસાન કરી શકાય?
જાજુ એનું કોઈ કલ્પના ના કરી શકાય એવું નુકસાન છે. દર વર્ષે આમાં અમારા બસો ત્રણસો ટ્રેક્ટર માટી પણ નાખવી પડે છે, તો પણ આનો કોઈ વિકલ્પ નથી. ઉપરથી એટલું બધું પાણી આવે છે વધારે વરસાદ ન હોવાથી.
બાપુ, પુલે ધોવાણ થઈ ગયો છે, એની ઉપરથી પાણી આવ્યું અને ખેતરોના પારા તૂટી ગયા, તો કેવી પરિસ્થિતિ?
પરિસ્થિતિ બહુ વિકટ છે અને આ સરકારને ધ્યાને લેવું જોઈએ. આ પાણીનું, આની પરિસ્થિતિનું ખેડૂતનું ધ્યાનમાં લેવું જોઈએ સરકારને.
શું માંગ શું છે બાપુ તમારી?
અમારી માંગ એ જ છે કે આ પાણીનો નિકાલ થાય વ્યવસ્થિત રીતે અને સર્વે કરે સરકાર.
શું કહેશો, આ પુલ તૂટી ગયો છે હજી?
આ પુલ તૂટી ગયો એનું સરકારને ધ્યાન દઈને આ બધું રિપેરિંગ કરાવવું જોઈએ.
આ બાપુ, આ પુલ તૂટી એના હિસાબે જે પાણી આ પુલના ઉપરથી જે પાણી વહેતું હતું એના હિસાબે પછી પુલ ઊંચો નથી, એના હિસાબે આ ખેતરું પાણી કરી ગયા,
હા હા હા, સો ટકા એ પુલ ઊંચો છે અને આ પાણીનો નિકાલ નથી, એના માટે આ બધું નુકસાન થાય છે.
એટલે અધર કરવાની માંગ છે તમારી?
અધર કરવાની માંગ છે આ. હાજી.
અત્યારે ખેડૂતો એવું કહી રહ્યા છે કે જે પુલ છે તે પુલ અધર કરવાની માંગ કરી રહ્યા છે. જે વરસાદ વધારે પડતો વરસાદ આવે તો પુલ ઉપરથી પાણી વહેતો હોય અને એ પાણી છે તે ખેતરોમાં આવે, ખેતરોના પારા તોડી નાખે, એટલે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે. મુનાફ બકાલી, news eighteen Gujarati, Dhoraji, Chhatrasa.